વડોદરામાં સાવલી પ્રાથમિક શાળા શિક્ષક સંઘ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. સાવલી પ્રાથમિક શિક્ષક સંઘના પ્રદેશ અને જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને શિક્ષકોએ ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળામાં અનધિકૃત વ્યક્તિઓએ ગામ અને શાળાને તથા આચાર્યને બદનામ કરવાના હેતુથી શાળાના વિદ્યાર્થીઓ સહિતના ફોટા, વીડીયો સોશિયલ મીડિયામાં પ્રસારિત કરવામાં આવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. ત્યારે જવાબદારો સામે કાર્યવાહી કરવા સાવલીના પ્રાંત અધિકારી, મામલતદાર અને ધારાસભ્યને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
અંદરવાડી પ્રાથમિક શાળા મુકામે કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા શાળાની અંદર ઘૂસી અને વિદ્યાર્થીઓ ફોટા પાડવામાં આવ્યા, વર્ગખંડની અંદર શિક્ષકોના વિડીયોગ્રાફી અને આ બધું કરી અને મીડિયાના, સોશિયલ મીડિયા અથવા ઇલેક્ટ્રો જે મીડિયા, યુટ્યુબ ને બધું હોય એના માધ્યમથી અમારી શાળાના શિક્ષકો, અમારી શાળાના આચાર્ય અને આ બધાને બદનામ કરવાની જે પ્રવૃત્તિ કરવામાં આવી છે, એના અનુસંધાને અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે કે આના કારણે તાલુકાના તમામ શિક્ષકો પણ ભયભીત છે. આવી કોઈ વ્યક્તિ આવી અને ખરેખર શિક્ષકો શાળામાં કામ કરતા હોય અને એને ખોટી રીતે પ્રદર્શિત કરી અને બદનામ કરવાના જે પ્રયત્નો થયા છે એ એની તપાસ કરવામાં આવે અને યોગ્ય વ્યક્તિ જેને આ ગુનેગાર હોય એની સામે પગલાં ભરવામાં આવે, એ બાબતનું માન્ય પ્રાંત સાહેબશ્રીને અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.